છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં ડ્રગ્સ પકડાવવાના સિલસિલા ચાલી રહ્યા છે. નશાના સોદાગરો જાણે ગુજરાતને ટાર્ગેટ કરતા હોય એવું લાગી રહ્યું છે. તેમાં પણ ગુજરાતના દરિયા કિનારાના જિલ્લાઓમાં ડ્રગ્સના પેકેટ મળી આવવાના થોક બંધ કિસ્સાઓ સામે આવ્યા છે. તો ફરી એકવાર મોરબી જિલ્લામાં પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બે શખ્સોને એમડી ડ્રગ્સ લઈ જતા રંગે હાથ ઝડપી પાડ્યા છે. મોરબીના હળવદના નકલંક ધામ નજીક પોલીસ વાહન ચેકિંગમાં હતી. તે દરમિયાન બે શખ્સો એક બ્રેઝા કારમાં સવારને જોતા પોલીસને તેના પર શંકા ગઈ હતી, જેથી હળવદ પોલીસ અને સ્થળ પર હાજર એસઓજીની ટીમે આ કારને અટકાવી કારની ઝડપી લેતા તેમાંથી એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. જેથી પોલીસે તાત્કાલિક ડ્રગ્સ કબજે લઈ ગાડીમાં સવાર કલ્પેશ ઉર્ફે લાલુ નિમાવત અને અહેમદ દાઉદ સુમરા નામના શખ્સની ધરપકડ કરી લીધી છે. આ બંને શખ્સોના કબજામાંથી મળેલું એમડી ડ્રગ્સ લગભગ 97 ગ્રામ જેટલું છે અને તેની કિંમત 7,96,800 રૂપિયા જેટલી થાય છે. અત્યારે હવે પોલીસે બંને આરોપીની કાયદેસરની ધરપકડ કરીને આગળની પૂછપરછ શરૂ કરી છે. તેઓ ડ્રગ્સ ક્યાંથી લાવ્યા હતા અને ક્યાં લઈ જતા હતા? શું તે ડ્રગ્સના સપ્લાયર છે કે પછી પોતાના વપરાશ માટે લઈ જતા હતા? ભૂતકાળમાં કેટલીક વાર તેઓ ડ્રગ્સની હેરાફેરી કરી ચૂક્યા છે. શું તે મોટા કોઈ નેટવર્ક જોડે પણ સંકળાયેલા છે કે કેમ? આ તમામ સવાલોના જવાબ મેળવવા માટે પોલીસે ઊંડાણપૂર્વક પૂછપરછ શરૂ કરી છે. ત્યારે આવનારા દિવસોમાં આ મામલામાં શું સામે આવે છે તે જોવું રહ્યું.